આ વખતની લોકસભાની ચૂંટણીમાં ચર્ચાનો મુદ્દો રહ્યો હતો ક્ષત્રિય આંદોલન. આ ક્ષત્રિય આંદોલન આમ તો ગુજરાતમાં કોઈ ખાસ અસર નથી છોડી, પરંતુ પાડોશી રાજ્ય એવા રાજસ્થાનમાં ક્ષત્રિય આંદોલને ભારતીય જનતા પાર્ટીનો સપાટો બોલાવી દીધો. શું છે સમગ્ર વિગત તે જાણીએ આ રિપોર્ટમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો gujarat tak. Parshottam Rupala દ્વારા ગુજરાતમાં ક્ષત્રિય સમાજ પર એક નિવેદન અપાય છે અને ક્ષત્રિય સમાજનો રોષ ફાટતા આંદોલન ઉઠે છે. આ આંદોલનની અસર પરસોત્તમ રૂપાલાને તો ના થઈ, પરંતુ ભાજપને આ આંદોલનના કારણે રાજસ્થાનમાં ભોગવવાનો વારો આવ્યો. રાજસ્થાનમાં કોંગ્રેસે ભાજપની ક્લીન સ્વીપને રોકી છે. બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં રાજસ્થાનમાં ચૂંટણીમાં તમામ પચીસ બેઠકમાં ભાજપને વિજય મળ્યો હતો, પરંતુ આ વખતે કોંગ્રેસે કમબેક કર્યું. રાજસ્થાનમાં જે બેઠકોમાં કોંગ્રેસને વિજય મળ્યો છે તેમાં રાજપૂત મતો નિર્ણાયક ભૂમિકામાં રહ્યા. દૌસા, ભરતપુર, કરોલી ધોલપુર, ટોંક સવાઈમાં રાજપૂત સમાજની નારાજગીએ ભાજપને ફટકો આપ્યો. ગત વર્ષે વિધાનસભામાં ભાજપે રાજપૂતોને રાજકીય પ્રતિનિધિત્વ આપ્યું નહોતું. ટિકિટ ફાળવણીનો વિવાદ થયો, પરંતુ ચૂંટણી વખતે વિવાદ જેમ તેમ કરીને ઠારી દેવાયો. લોકસભાની ચૂંટણી પહેલા આ વિવાદનો અગ્નિ ફરી પરસોત્તમ રૂપાલાના નિવેદનથી ભડકે બળ્યો. રૂપાલાના ક્ષત્રિય સમાજ અંગેના વિવાદાસ્પદ નિવેદનથી કોઈ ખાસ અસર ભલે ગુજરાતમાં જણાય નહીં, પરંતુ રાજસ્થાનના રાજપૂત સમાજમાં તેના ઘેરા પડઘા પડ્યા. આ ઉપરાંત જાટ અને રાજપૂત સમાજ પર વસુંધરા રાજેનો પ્રભાવ છે અને વિધાનસભાની ચૂંટણી પછી વસુંધરાની ભાજપે સદંતર અવગણના કરી. વસુંધરાની નારાજગી વચ્ચે ભજનલાલ શર્માને મુખ્યમંત્રી બનાવી દેવાતા જાટ રાજપૂત સમાજ નારાજ હતો. વસુંધરા રાજસ્થાન ભાજપના સ્ટાર પ્રચારકોની યાદીમાં હતા, પરંતુ તેમણે ઝાલાવાડમાં પુત્ર દુષ્યંતસિંહ માટે જ પ્રચાર કર્યો. તે સિવાય કોઈ બેઠક પર પ્રચાર ન કર્યો. તેનાથી જાટ રાજપૂત મતદારો કોંગ્રેસ તરફ વળ્યા. ગંગાનગરની બેઠકમાં ત્રણ લાખથી વધુ મુસ્લિમ મતદારો અને છ લાખ દલિત મતદારો એ અનામત બેઠકના ભાગરૂપે કોંગ્રેસના ઉમેદવાર પર પસંદગી ઉતારી. એ બેઠકમાં ખેડૂત આંદોલનની અસર વધુ જોવા મળી હતી. ખેડૂતોની નારાજગી પણ ભાજપને ભારે પડી. તો ચુરુ, ઝુંઝુનુ, નાગૌર અને સિકરમાં જાટ સમાજના અનામત આંદોલનના કારણે ભાજપને મોટો ફટકો પડ્યો. નાગૌર અને સિકરમાં કોંગ્રેસ ગઠબંધનની સહયોગીઓ પાર્ટીઓના ઉમેદવારો જીત્યા. નાગોરમાં ભાજપે આયાતી ઉમેદવાર જ્યોતિ મિર્ધાને ટિકિટ આપી, જેને સ્થાનિક મતદારોએ સ્વીકાર્યા નહીં. જાટ સમાજ ઘણા સમયથી અનામત આંદોલનની માંગ કરી રહ્યા છે. તેની માંગ સંતોષાઈ ન હોવાથી આખરે તેમણે ભાજપ સામે આક્રોશ વ્યક્ત કર્યો. આમ રાજસ્થાનમાં એક દિગ્ગજ નેતા અને બે મહત્વના સમાજોની નારાજગીથી ભાજપને મોટો ફટકો પડ્યો. જે બેઠક ભાજપે જીતી લીધી એમાંય માર્જિન તો ઘટ્યું. શહેરી મતદારોએ ભાજપની લાજ રાખી ના હોત તો વધુ બેઠક ગુમાવવાનો વારો આવ્યો હોત. આ ઉપરાંત ટિકિટ આપવામાં કોંગ્રેસ અને ગઠબંધને જ્ઞાતિના સમીકરણને સેટ કર્યા હતા. સાથે સાથે ગેહલોત અને પાયલટના જૂથ વચ્ચે પણ એકતા દેખાઈ. એકબીજાના કેમ્પના ઉમેદવારોને હરાવવાના પ્રયાસ થયા નહીં, તેનો કોંગ્રેસને લાભ મળ્યો. કુલ મળીને ક્ષત્રિય આંદોલન અને જાટ ફેક્ટરે રાજસ્થાનમાં ભાજપનું ગણિત બગાડી નાખ્યું. ક્ષત્રિય આંદોલનની અસરને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.